આપણા હળવદમાં 26, 27 અને 28 3 દિવસ માટે બોડી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની સાથે આજે વર્ષ 2023નો અંતિમ દિવસ, એટલે કે આજે 31 તારીખ થઈ, 31/12/2023, અને આજે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે બપોરનો 1 વાગ્યા બાદનો પણ સમય થઈ ગયો છે, તેમ છતાં પણ હજી જે છે એ લોકો જે છે, દર્દીઓ જે છે તે હજી પણ જે જુદા જુદા વિભાગના જે સર્જન ડૉક્ટરો અને બધા ડૉક્ટર મિત્રો આવ્યા છે, તો તેની જે સારવારને લેવા માટે થઈને આપણે જોઈ રહ્યા છીએ કે લાઈનોમાં, વિડીયોમાં પણ મિત્રો તમે જોઈ રહ્યા છો. આપણી સાથે તપનભાઈ છે. તપનભાઈ, એક દિવસનું આયોજન, 3 દિવસ બોડી ચેકઅપ કેમ્પનું, ત્યાર પછી નિઃશુલ્ક આજે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એમાં પણ જે છે હળવદ ઉપરાંત આજુબાજુના ગામના જે લોકો છે તેને પણ મેડિકલ કેમ્પનો લાભ લીધો. શું કહો?
નમસ્કાર. સ્વર્ગસ્થ હસુમતીબેન મણિલાલભાઈ દવેની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આજરોજ જે આ કેમ્પનું આયોજન કર્યું છે, આ કેમ્પમાં જે મેગા મેડિકલ કેમ્પ છે, જે હળવદના ઇતિહાસમાં પહેલી વખત થયો, એવા વડીલો બેઠા હતા, એ લોકો ચર્ચા કરી રહ્યા હતા કે બે બે કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટરો કે જેની આપણે અમદાવાદ દેખાડવા જવું પડે, રાજકોટ દેખાડવા જવું પડે, સુરેન્દ્રનગર દેખાડવા જવું પડે અને આવવા જવાની કલાકો બગડે, ત્યાં પણ વારો આવતા વાર લાગે, એ આપણા ઘર આંગણે શરણેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં ખૂબ સારી વ્યવસ્થા સાથે આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં પાટિયા ગ્રુપ હળવદ, ધર્મપ્રેમી સેવા મંડળ અને શ્રી શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ અને સીયુસા મેડિકલ કોલેજ અને હોસ્પિટલના ડૉક્ટરો 31stના દિવસે જે લોકો અલગ રીતે ઉજવતા હોય એની જગ્યાએ દર્દી નારાયણની સેવા કરી અને આજરોજ અહીંયા ઉજવણી અહીંયા થઈ છે. એમાં 1500થી વધુ દર્દી નારાયણે લાભ લીધો છે અને એમાં હૃદયરોગના નિષ્ણાંત બે ડૉક્ટર, વા અને સંધિવાના એકમાત્ર ડૉક્ટર છે આખા ઝાલાવાડમાં, એવા ડૉક્ટર અહીંયા હાજર છે અને વા સંધિવાની સારવાર કરી રહ્યા છે. મેડિસિન વિભાગના 7 એમડી ડૉક્ટરો અહીંયા સેવા પોતાની આપી રહ્યા છે. સર્જન ડૉક્ટર સાહેબ સેવા આપી રહ્યા છે, હાડકાના ડૉક્ટર સાહેબો સેવા આપી રહ્યા છે, ચામડીના ડૉક્ટર સેવા આપી રહ્યા છે, સ્ત્રી રોગ નિષ્ણાંત ડૉક્ટર સાહેબ અહીંયા સેવા આપી રહ્યા છે, આંખના સર્જન ડૉક્ટર સહિતના ડૉક્ટરો સેવા આપી રહ્યા છે. અહીંયા જે લોકોને ઇસીજી કરવાની જરૂર છે, કાર્ડિયોગ્રામ કરવાની જરૂર છે, તેમને પણ નિઃશુલ્ક અહીંયા થયે છે અને જેને દવાની જરૂર છે તે તમામ દર્દી નારાયણને જરૂરી હાજર દવા પણ ફ્રી ઓફ ચાર્જમાં આપવામાં આવે છે અને અત્રે 2થી 2.5 લાખની દવા પણ નિઃશુલ્ક રીતે દર્દી નારાયણને આપવામાં આવી રહી છે દાતા પરિવાર દ્વારા. ત્યારે અત્રે શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટે ખૂબ સહકાર આપ્યો. આ આપણે બહાર જોવી તો ખૂબ ટ્રાફિક છે, વાહનોની લાઈનો છે, ત્યારે અંદર તમે જોશો તો સેજ પણ ટ્રાફિક નથી. એવી સુંદર વ્યવસ્થા શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટના પટાંગણમાં છે એટલે છે. અને આમાં જોયું તો જીબી હોય, પોલીસ વિભાગ હોય, નગરપાલિકા હોય, સરકારી વિભાગના કર્મચારીઓ હોય અને ખાસ કરીને સ્વયંસેવક મિત્રો એ કહેવાય કે પોતાના 50-50, 60-60 હજાર પેન્શન આવે છે, એ લોકો ટ્રેમાં ચા લઈને ડૉક્ટર સાહેબોને અને દર્દીઓની સેવા કરી રહ્યા છે. એવા તમામ સ્વયંસેવકોની પણ ખૂબ અહીંયા મહેનત છે. એવી જ રીતે જોઈ તો શ્રીજી મંડપ સર્વિસવાળા મનસુખભાઈ અને નરોત્તમભાઈએ ખૂબ સેવા આપી. આ ડૉક્ટરો આવ્યા ત્યારે સૌપ્રથમ એમને ચા, કોફી, નાસ્તાની વ્યવસ્થા જનતા હોટલમાં કરવામાં આવી. આમ જોવા જઈએ તો તમામ લોકોનો કહેવાય ને, ખિસકોલીથી માંડીને હાથી સુધીના જે લોકોએ જેમ કામ કરતા હોય એમ નાનાથી લઈ અને મોટા લોકોએ આ કેમ્પને સફળ બનાવવામાં મહેનત કરી છે. અહીંયા લોકલ શ્રીજી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ડૉક્ટરો, નંદિની હોસ્પિટલના ડૉક્ટર સાહેબો તથા યુનિક હોસ્પિટલના ડૉક્ટર સાહેબો, ડૉક્ટર રસિકભાઈ પાટડિયા સાહેબ તેમજ તમામ હોસ્પિટલે આપણને ઇકો કાર્ડિયોગ્રામ કાઢતી વખતે કાર્ડિયોગ્રામના મશીન, મોંઘા મશીનો પણ આપણને 3 દિવસ સેવામાં આપ્યા હતા. જે જે લોકોના નામ નથી બોલી શક્યો, પરંતુ તમામ લોકોની મહેનત હતી, એના લીધે આ કેમ્પ સફળ થયો છે. તમામ પત્રકાર મિત્રોએ ખૂબ સરસ રીતે હાઇલાઇટ કર્યું, એના લીધે આ દર્દીઓ સુધી મેસેજ પહોંચ્યો. સામાજિક કાર્યકર્તા અજુભાઈ હોય, વિશાલભાઈ હોય, તેમણે પણ ખૂબ હાઇલાઇટ કર્યું, તો એના લીધે આ સમગ્ર આ કાર્યક્રમ આપણો સફળ થયો છે. તમામ લોકોનો હું આભાર માનું છું અને ફરી ફરી ડૉક્ટર સાહેબો રવિવાર હોય, 31st હોય ત્યારે પોતાના પરિવારની સાથે ફરવા જવાની જગ્યાએ અહીંયા હળવદ જેવા છોટા કાશી પણ નાના સેન્ટરમાં આ તમામ સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો આવ્યા, પોતાની સેવા આપી. સીયુસા મેડિકલ કોલેજ એટલે ઝાલાવાડનું આરોગ્યધામ કહી શકાય અને આ તમામ લોકો કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટરો 24 કલાક હાજર હોય. જે લોકોને જરૂર હશે એને સર્જરી પણ ફ્રી ઓફ ચાર્જમાં અમૃતમ મા કાર્ડમાં કરી આપવામાં આવશે. તો આ કેમ્પમાં જે જે લોકોએ પોતાની અવિરત સેવા આપ્યા છે તેમને બે હાથ જોડી એમને નમન કરી અને તેમનો આભાર માનું છું. અને અત્રે ફરી ફરી સૌથી વધારે સીયુસા મેડિકલ કોલેજ અને શરણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટના જેટલા આપણે આભાર માની એટલો ઓછો છે. અમે એમનો આભાર માની છીએ. અસ્તુ, સૌને નમસ્કાર, પ્રણામ, વંદન.
નમસ્કાર, હું ડૉક્ટર શ્યામ શાહ છું. હું સીયુ શાહ મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલનો ડિરેક્ટર છું અને વ્યવસાયે હું એક રૂમેટોલોજિસ્ટ છું, એટલે વાના સ્પેશિયાલિસ્ટ છું. આજ રોજ હળવદ ખાતે શ્રી વિપુલભાઈ દવે પરિવાર તથા શરણેશ્વર મહાદેવ ગ્રુપ, પાટિયા ગ્રુપ અને ધર્મપ્રેમી ગ્રુપ દ્વારા આ બધું એકદમ ખૂબ સરસ સંકલન દ્વારા આજે multi speciality checkup, whole body checkup camp, જેમાં આશરે 1400 લોકોએ ભાગ લીધો છે અને 670 લોકોનો ફૂલ બોડી ચેકઅપ આપણે કર્યું છે, જેમાં હિમોગ્લોબિનનો ટેસ્ટ, સીબીસી, કિડનીનો ટેસ્ટ, લીવર ટેસ્ટ, કોલેસ્ટ્રોલનો ટેસ્ટ, ડાયાબિટીસનો ટેસ્ટ વગેરે બધા ટેસ્ટ, ઇન્ક્લુડિંગ એક કાર્ડિયોગ્રામ થયેલો અને જેમાં અમારા સીયુ શાહ મેડિકલ કોલેજ અને હોસ્પિટલના બે નિષ્ણાંત કાર્ડિયોલોજિસ્ટ, ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ, હું પોતે એક રૂમેટોલોજિસ્ટ, એમ ત્રણ સુપર સ્પેશિયાલિસ્ટ અને 7થી 8 બ્રાન્ચના સ્પેશિયાલિસ્ટ એટલે કે એમડી ને એમએસ ડૉક્ટરો, જેમ કે મેડિસિન એટલે કે ફિઝિશિયન વિભાગ, સર્જન વિભાગ, ચામડી એટલે સ્કિનનો વિભાગ, આંખનો વિભાગ, સ્ત્રી રોગનો વિભાગ, હાડકાનો વિભાગ વગેરે બધો અહીંયા પેશન્ટ્સને વિના મૂલ્યે તપાસવામાં આવ્યા છે. એ તો ઠીક, પણ વિશેષ વાત એ છે કે આજે અહીંયા દવાઓ પણ આપી છે, એ પણ નિઃશુલ્ક આપી છે અને એ પણ બ્રાન્ડેડ. અને બધો જ બોડી ચેકઅપ કરવું, કાર્ડિયોગ્રામ કરવું તથા દવાઓ ફ્રી આપવી, આ હું માનું છું તો ગુજરાતમાં પહેલો એવો કેમ્પ હશે જેમાં 1400 લોકોએ આનો લાભ લીધેલો છે અને કોઈ પણ રૂપિયા વિના એમને તપાસ કરવામાં આવી છે. અને આગળ કોઈ પણ જાતની આવી સારવાર કે જેમાં ઓપરેશનની જરૂરત હોય, હૃદય રોગ, કિડની રોગ વગેરે, તો આયુષ્માન ભારત કાર્ડ, જે ભારત સરકાર અને મોદી સાહેબનું આપણા ગુજરાતને ભારતની જનતાને જે ભેટ છે, એ આયુષ્માન કાર્ડ દ્વારા નિઃશુલ્ક ભાવે આયુષ્માન ભારતની અંતર્ગત સીયુ શાહ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ સુરેન્દ્રનગર એટલે કે ટીબી હોસ્પિટલ ખાતે મફત સેવા આપવામાં આવશે. તો હળવદ અને આજુબાજુના વિસ્તારના તમામ લોકોને હું વિનંતી કરું છું કે આવી કંઈ પણ તકલીફ પડે તો આપ બેઝિઝક મેડિકલ કોલેજ આવો અને આવા જ સારા કાર્ય કરતા રહો. આ માટે હું હળવદની જનતા, આ આયોજકો અને આપ Halvad Breakingના આપ તમામ મીડિયાના મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.